સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માંજલપુર પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરાઈ છે. સેકન્ડ હેન્ડ મોબાઈલ ફોન વેચવા માંગતા ગ્રાહકોની વિગત OLX ઉપરથી ઓનલાઈન મેળવી તેમનો રૂબરૂ સંપર્ક કરી પેમેન્ટ જે તે ગ્રાહકના બેંક ખાતામાં જમા થઈ ગયેલાની ખોટી હકીકત જણાવી મોબાઈલ ફોન લઈ જઈ છેતરપિંડી અને વિશ્વાસઘાત કરનાર આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ. આ કામગીરી દરમિયાન આકાશ દિનેશચંદ્ર જાની નામક આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.